તો અરવલ્લીના મોડાસા શહેરમાં ટ્રાફિક સિગ્નલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મોડાસામાં મુખ્ય રસ્તાઓ ઉપર ઘણા વર્ષોથી ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી. આ અંગે ઉચ્ચ કક્ષા સુધી રજૂઆતો કરવામાં આવી હતી. તેમજ અરવલ્લી જિલ્લામાં રેન્જ આઈજીની અધ્યક્ષતામાં યોજાતા લોક દરબારમાં પણ ટ્રાફિકનો મુદ્દો ચર્ચાયો હતો. ત્યારે હવે આ સમસ્યાનું નિરાકરણ આવ્યું છે. આ તકે જિલ્લા પોલીસ વડાએ પણ લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરી હતી.
આજે મોડાસાની અંદર જે મુખ્ય 5 રસ્તા છે, જેમાં ટ્રાફિકનો જે વધારે પડતો પ્રોબ્લેમ હતો, એનું આ નિરાકરણ લાવવા માટે આપણે ટ્રાફિક સિગ્નલ લગાવવામાં મોડાસા નગરપાલિકા દ્વારા લગાવવામાં આવ્યું છે, જેનાથી ટ્રાફિકનો મેક્સિમમ સોલ્યુશન આવશે એવી મને ખાતરી છે. અને જે રહી વાત, તો અત્યારે એક મહિના સુધી ટ્રાફિકના નિયમો પ્રમાણે ટ્રાફિકના જે પોલીસ અધિકારીઓ છે એ ટ્રાફિકના નિયમ જે સમજાવશે આની અંદર.
મોડાસા નગરપાલિકા દ્વારા નીરજભાઈ શેઠની આગેવાનીમાં જે ટ્રાફિક સિગ્નલ છે એ નાખવામાં આવ્યા છે અને એનું આજે છે ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે. આજથી ટ્રાફિક સિગ્નલ ચાલુ થઈ જશે અને મારી તમામ જે મોડાસા નગર જનો છે એમને અપીલ છે કે આપ પણ આ જે સિગ્નલો છે એને ફોલો કરો, એનું પાલન કરો, જેથી કરીને આજે ટ્રાફિકની સમસ્યા આપણે આખા શહેર માટે છે એના નિવારણમાં આપણે પોતાનો ફાળો આપી શકીએ અને તમામને જે આ સમસ્યામાંથી મુક્તિ મળે.